જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિકાસ પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ વાર્ષિક પરીક્ષાના વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્ન બે અ ના એક માર્કવાળા પ્રશ્નના જવાબો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિજ્ઞાન પ્રશ્ન બે અ, પ્રકરણ નંબર સાત. પહેલો પ્રશ્ન છે, મનુષ્યમાં કિશોરાવસ્થાની ઉંમર ક્યાં સુધીની છે? તો જવાબ આવશે મિત્રો અગિયારથી અઢાર કે ઓગણીસ વર્ષ સુધીની. બીજો, તરુણાવસ્થામાં શાને કારણે છોકરાઓનો અવાજ ક્યારેક ઘોઘરો થાય છે? તો તરુણાવસ્થામાં સ્વરપેટીના સ્નાયુઓમાં અનિયંત્રિત વૃદ્ધિના કારણે છોકરાઓનો અવાજ ક્યારેક ઘોઘરો થાય છે. ત્રીજું, દેડકામાં કાયાંતરણનું નિયમન કોના વડે થાય છે? તો દેડકામાં કાયાંતરણનું નિયમન થાઇરોઇડ ગ્રંથિ વડે સ્ત્રવિત થાઇરોક્સિન વડે થાય છે. ચોથું, થાઇરોઇડ ગ્રંથિ સંબંધિત રોગ કયો છે? તો જવાબ આવશે મિત્રો થાઇરોઇડ ગ્રંથિ સંબંધિત રોગ ગોઈટર છે. પાંચમું, લોહ તત્વથી ભરપૂર ખોરાક ક્યાં છે? તો લોહ તત્વથી ભરપૂર ખોરાક લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા અને આમળા છે. છઠ્ઠો, કિશોર ક્યારે પોતાને અસુરક્ષિત અનુભવે છે? તો કિશોર પોતાના શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અજુડ થવા પ્રયત્ન કરે છે ત્યારે કેટલીક વખત પોતાને અસુરક્ષિત અનુભવે છે. સાતમો, મનુષ્યના પ્રજનન કોષમાં કેટલા જોડ રંગસૂત્રો હોય છે? જવાબ આવશે ત્રેવીસ જોડ. ઓકે મિત્રો, આ હતા પ્રકરણ સાતના પ્રશ્નો. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ આઠના પ્રશ્નો. બે બળોનું પરિણામી બળ કેવી પરિસ્થિતિમાં શૂન્ય થાય છે? તો જ્યારે વસ્તુ પર લાગતા બે બળો સમાન મૂલ્યના હોય અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય ત્યારે પરિણામી બળ શૂન્ય થાય છે. નવમું, ઘર્ષણ બળને સંપર્ક બળ કેમ કહે છે? તો ઘર્ષણ બળ એ બે સપાટીઓ વચ્ચે સંપર્કને લીધે ઉત્પન્ન થાય છે, તેથી એને સંપર્ક બળ કહે છે.
ત્રીજો, પદાર્થની ગતિની અવસ્થા એટલે શું? તો પદાર્થની જે અવસ્થા એની શૂન્ય કે અશૂન્ય ઝડપ અને ગતિની દિશા વર્ણવવામાં આવે એને પદાર્થની ગતિની અવસ્થા કહે છે. ચોથું, એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને શું કહે છે? તો એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને શું કહેવાય મિત્રો? ઝડપ. વાતાવરણનું દબાણ એટલે શું? પૃથ્વીની આસપાસ રહેલા હવાના આવરણ વડે લાગતા દબાણને વાતાવરણ કહે છે. પાંચ મીટર સ્ક્વેર ક્ષેત્રફળવાળી સપાટી ઉપર લંબરૂપે પચાસ ન્યૂટન બળ લાગે છે તો દબાણ કેટલું હશે? તો દબાણ પી બરાબર બળ એફના છેદમાં ક્ષેત્રફળ એ, પચાસના છેદમાં પાંચ એટલે દસ ન્યૂટન મીટર સ્ક્વેર. પાત્રમાં ભરેલા કોઈ પ્રવાહી દ્વારા પાત્રના તળિયે લાગતું દબાણ કઈ બાબત ઉપર આધાર રાખે છે? તો પહેલું પ્રવાહીના સ્તંભની ઊંચાઈ અને બીજું પ્રવાહીની ઘનતા. ઓકે મિત્રો, આ ચર્ચા કરી ચેપ્ટર આઠના. હવે આપણે જોઈએ છીએ ચેપ્ટર નવ એટલે કે પ્રકરણ નવના પ્રશ્નો. સરકતું ઘર્ષણ બળ એટલે શું? તો કોઈ સપાટી સાથે ભૌતિક સંપર્કમાં રહેલા પદાર્થને અચળ ઝડપથી ગતિમાન રાખવા માટે જરૂરી એવા બળને સરકતું ઘર્ષણ બળ કહે છે. સોળ, લોટણ ઘર્ષણ બળ એટલે શું? તો જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ બળ કહે છે. પછીનો, છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા શાનો ઉપયોગ થાય છે? તો છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે બોલ બેરિંગનો ઉપયોગ થાય છે. સાયકલની બ્રેકમાં ઘર્ષણ વધારવા શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો સાયકલની બ્રેકમાં ઘર્ષણ વધારવા બ્રેક પેડનો ઉપયોગ કરવામાં આવે છે. આ હતા પ્રકરણ નવના. હવે ચર્ચા કરશું પ્રકરણ દસના. ફરી પાછું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો કંપન કરતી વસ્તુઓ દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે. કંપન એટલે શું? તો વસ્તુની આગળ પાછળ કે ઉપર નીચે થતી ઝડપી ગતિને શું કહેવાય મિત્રો? કંપન. એકવીસ, સ્વરપેટી એટલે શું? મનુષ્યોમાં શ્વાસનળીના ઉપલા છેડે આવેલ અવયવ જેમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય એને શું કહેવાય? સ્વરપેટી. બાવીસ, પુરુષોમાં અને સ્ત્રીઓમાં આવેલ સ્વરતંતુની લંબાઈ જણાવો. તો પુરુષોમાં સ્વરતંતુની લંબાઈ વીસ એમએમ અને સ્ત્રીઓમાં પંદર એમએમ હોય છે. ત્રેવીસ, ધ્વનિની પ્રબળતાનો આધાર શાના ઉપર છે? ધ્વનિની પ્રબળતાનો આધાર કંપ વિસ્તાર ઉપર છે. ધ્વનિનું પ્રદૂષણ કોને કહે છે? તો હવામાં અનિચ્છનીય ધ્વનિની હાજરીને ધ્વનિનું પ્રદૂષણ કહે છે. એક હર્ટ્ઝ એટલે શું? તો કંપન કરતી વસ્તુ એક સેકન્ડમાં એક કંપન કરે તો તેના કંપનની આવૃત્તિને એક હર્ટ્ઝ કહેવાય છે. ઓકે મિત્રો, આ હતા પ્રકરણ દસના. હવે અગિયારના. વિદ્યુત પ્રવાહ પસાર કરતા વિદ્યુત બલ્બનો કયો ભાગ પ્રકાશિત થાય છે? તો વિદ્યુત પ્રવાહ પસાર કરતા વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને લીધે બલ્બનો ફિલામેન્ટ ઊંચા તાપમાન સુધી ગરમ થઈ પ્રકાશિત થાય છે. ચુંબકીય સોયને વિદ્યુત પ્રવાહનું વહન કરતા તારનું નજીક મૂકવામાં આવે તો શું થાય? ચુંબકીય સોયને વિદ્યુત પ્રવાહનું વહન કરતા તારની નજીક મૂકવામાં આવે તો ચુંબકીય સોયનું કોણાવર્તન થાય છે. સાયકલના હેન્ડલ ઉપર કયા દ્રવ્યનું પ્લેટિંગ કરવામાં આવે? તો સાયકલના હેન્ડલ ઉપર ક્રોમિયમ દ્રવ્યનું પ્લેટિંગ કરવામાં આવે છે. પુલ બનાવવામાં વપરાતા લોખંડના ગર્ડર ઉપર કયા દ્રવ્યનું આવરણ ચડાવવામાં આવે છે? તો પુલ બનાવવામાં આવતા લોખંડના ગર્ડર ઉપર ઝીંકના દ્રવ્યનું આવરણ ચડાવવામાં આવે છે. ઓકે મિત્રો, હવે આપણે જોઈશું પ્રકરણ બાર. પ્રાચીન સમયમાં લોકો વીજળીથી કેમ ડરતા હતા? પ્રાચીન સમયમાં લોકો માનતા હતા કે વીજળી એ ઈશ્વરનો કોપ છે, તેથી તેઓ વીજળીથી ડરતા હતા. એકત્રીસ, પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને કોરા વાળ સાથે ઘસવાથી તે કાગળના ટુકડાને શા કારણે આકર્ષે છે? તો પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને કોરા વાળ સાથે ઘસો તેમાંથી ઉત્પન્ન થતા વીજભારને કારણે તે કાગળના ટુકડાને આકર્ષે છે. ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ શું છે? ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ પદાર્થ ઉપર વીજભાર છે કે નહીં તે જાણવા માટે થાય છે. વીજભારિત પદાર્થ એટલે શું? તો વીજભાર મેળવેલ પદાર્થને શું કહેવાય? વીજભારિત પદાર્થ.
વીજભારિત પ્લાસ્ટિકની સ્ટ્રોનો વીજભાર કયા પ્રકારનો હોય? તો વીજભારિત પ્લાસ્ટિકની સ્ટ્રોનો વીજભાર ઋણ પ્રકારનો હોય છે. પાંત્રીસ, ભૂકંપ થવાનું કારણ શું છે? તો ભૂકંપ થવાનું મુખ્ય કારણ પૃથ્વીની પ્લેટોનું હલનચલન છે. છત્રીસ, રિક્ટર સ્કેલ શું છે? ભૂકંપની તીવ્રતાના મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહે છે. આ હતા પ્રકરણ બારના. હવે આપણે જોશું પ્રકરણ તેરના. કેવી સપાટી પરથી પ્રકાશનું અનિયમિત પરાવર્તન થાય? તો જવાબ આવશે ખરબચડી સપાટી પરથી પ્રકાશનું અનિયમિત પરાવર્તન થાય. સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળે? સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી, ચતુ અને વસ્તુના કદ જેટલું મળે છે. સમતલ અરીસા ઉપર લંબરૂપે આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તિત થઈ કઈ તરફ પાછું ફેંકાશે? સમતલ અરીસા પર લંબરૂપે આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તિત થઈ તે જ માર્ગે પાછું ફેંકાશે. એકબીજાને સમાંતર ચાલીસ સેન્ટીમીટર અંતરે મૂકેલા બે સમતલ અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકો તેના કેટલા પ્રતિબિંબ મળે? જવાબ આવશે અસંખ્ય. પેરિસ્કોપમાં કેટલા સમતલ અરીસાનો ઉપયોગ થાય છે? જવાબ આવશે બે. કેલિડોસ્કોપ કયા સિદ્ધાંત ઉપર રચાયેલું પ્રકાશીય ઉપકરણ છે? તો કેલિડોસ્કોપ ગુણક ગુણક પ્રતિબિંબ સિદ્ધાંત ઉપર રચાયેલું પ્રકાશીય ઉપકરણ છે. અને છેલ્લો પ્રશ્ન, આપણી આંખમાં સળી કોષોનું કાર્ય શું છે? આપણી આંખમાં સળી કોષો ઝાંખા પ્રકાશની સંવેદના પારખી શકે છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે ધોરણ આઠના વાર્ષિક પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ બે હજાર પચીસના વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્ન બે અ ના એક માર્કવાળા પ્રશ્નોના જવાબો ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નોના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.